નમસ્કાર દર્શક મિત્રો, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અજય વાઘેલા. વાત કરીએ આજના મહત્વના સમાચારોની તો
પાદરા નગરમાં દિવસે ને દિવસે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. રોજે રોજ પાદરા નગરમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે પાદરામાં હવે વહીવટી તંત્ર એલર્ટ થયું છે. ત્યારે આજ રોજ પાદરા પોલીસ, પાદરા નગરપાલિકા, પાદરા મામલતદાર દ્વારા પાદરા નગરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
કોરોના મહામારીને પહોંચી વળવા માટે ભારત તથા ગુજરાત સરકાર દ્વારા જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એના જ એક ભાગરૂપે આજે પાદરા પોલીસ, તાલુકા વહીવટીતંત્ર, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત તથા નગરપાલિકા આ બધાના સભ્યો અને અગ્રણીઓની સાથે આજે એક પાદરા ટાઉનમાં એક ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી, જેનો પ્રાઇમરી જે પર્પઝ છે એ લોકોમાં આ બાબતે અવેરનેસ જગાડવાનો છે. પ્લસ એના જે રૂલ્સ અને રેગ્યુલેશન ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે તો એની અમલીકરણમાં એ લોકોનો સહકાર મળી રહે તે માટે આજે અમને ફ્લેગ માર્ચ એક કરી હતી. તો અમને ઉમ્મીદ છે આનાથી જે કોરોના મહામારીનો ફેલાવો થઈ રહ્યો છે એ અટકશે અને લોકોનો સાથ સહકાર એના અમલીકરણમાં અમને મળી રહેશે.
રોજ આ પોલીસ જે વહીવટી તંત્ર હોય કે પોલીસ હોય, જે પ્રકારની કાર્યવાહી કરી રહ્યું છે, જે સોશિયલ ડિસ્ટન્સ તેમજ માસ્કનો જે નિયમોનો ભંગ કરતા હોય, શું
કાર્યવાહી ઓકે, એના અમલીકરણમાં જે સરકાર દ્વારા ગાઈડલાઇન્સ જારી કરવામાં આવી રહી છે એમાં પ્રાઇમરી જે માસ્ક પહેરવાના છે, સેનિટાઈઝરનો ઉપયોગ તથા સોશિયલ ડિસ્ટન્સિંગના રૂલ્સનો ફોલો કરવા, તો એના જે ભંગ બદલ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
કાર્યવાહી તમે કરી રહ્યા?
જેમ કે માસ્કના દંડ બદલ માસ્ક નહીં પહેરતા હોય તો 1000 રૂપિયાના દંડની જોગવાઈ છે એ કરી રહ્યા છીએ. અગર સોશિયલ ડિસ્ટન્સિંગના રૂલ્સ છે એ ફોલો નથી કરી રહ્યા તો એના માટે જે કાયદાકીય જોગવાઈ છે, જેમ કે આઈપીસી 188 યા આઈપીસી 269 યા એનડીપી એક્ટની અંદર અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
ચાર સર.
પાદરા નગરમાં આજે કોરોનાનો વ્યાપ જે વધી રહ્યો છે તેને રોકવા માટે આજે અમે અને પોલીસના સંયુક્ત સંયોજનથી આજે ફ્લેગ માર્ચનું આયોજન કરેલું. તેમાં ફ્લેગ માર્ચમાં લોકોમાં જાગૃતિ આવે, કોરોના બાબતે સેનેટાઈઝરનો ઉપયોગ કરે અને માસ્ક સેનેટાઇઝેશન થાય એની માટે આજે અમે ફ્લેગ માર્ચ કરેલ છે.